હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં હશો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો હવે આપણે ડેલી વિડીયો નહીં આવે કે ડેલી વિડીયો છે ને ટાઈમ નથી રહેતો એકલા માટે. હા, જો અમારે મેડમ આવ્યા છે. હું બોલો?
કેમ છો બધા મજામાં? જય માતાજી, બાપા સીતારામ. જો હવે ઈ જાય છે કામે, ખાઈ પીને નવરા થઈ ગયા છે ઈ.
આ પહેલા બોલા એ.
હવે અમે નાસ્તો કરી લીધો છે અને હમણાં માવો ખાવાનો છે.
હા, વાહ, હાલો તો માવો ખાઈ લઈએ આપણે. તો માવો તો તૈયાર જ છે પાછો, માવો ખાઈને કમ્પ્લીટ છે. તો આપણે દીના પટેલ હાટુ વાડી રાખી લીધી ને, જો રહેવા આવી ગયા છે. તો આવું ઘર ને એવું છે, ખેતર છે, આમ જોવા આમ મજા આવે એવું છે. અમારે મેડમે ઊભા છે, અમારે બટુક દાદા ની આવેલા છે. જોવો તમે, બટુક દાદા ને સંતુ દાદા ની પછી પૂજા છે. આવો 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 આવો. બહુ મોડું પૂગ્યા હો તમે.
મોડું થઈ ગયું, રસ્તો જોયો નતો એટલે મેપ ઉપર આવવું પડે ને, એકવાર તો ભૂલા પડ્યા રસ્તા.
એવું છે. આવો બટુકભાઈ આવો. કેમ એટલે બધું મોડું?
આ વાડી આ તારો લોકેશનમાં તો આ ખેતર લોકેશનમાં જ નહીં આવે.
તો ખેતર થોડા લોકેશનમાં આવે. હું સંતુભાઈ કહેતા હતા?
અડધે આ હું અહીંયા આમ જવામાં ગલી રસ્તો પડતો હોય એટલે ખબર પડી નહીં.
એવું છે.
આ વાડી છે,
હા, વાડી હો, જો છે ને એક નંબર.
વાડી તો સારી વ્યવસ્થિત છે,
હા, એમ બિસ્કો બિસ્કો મજા આવે એવું છે. પવન બવન જો આમ ઝાડવા આખો આમ હેલા જ કરે. હા, બે રૂમો. હા, ઓલી બાજુની આપણી રૂમ, એકમાં રહેવાનું ને એકમાં સામાન પડ્યો. અહીંયા સુલો ને એવું રસોડું ના.
સરસ છે.
સરસ છે ને?
આટલો દેહમાં હોય એવું જ છે.
હા, દેહમાં ખાટલા આપણે અંદર બે પડ્યા. આપણે અહીંયા આવી તો ઉપાધિ નહીં.
પંખો તો
પંખો ત્રાહો છે થોડોક, અંદર ટેબલ પંખો છે પણ
આ તો ગેમ ને બેમ ને બધું છે લાવા. અહીંયા તો જલસા પાણી જ છે.
બધું બધું. હા,
હું વાત છે,
દૂધિયાનું શાક બનાવવાનું છે, તમારે ખાવું હોય તો રોકાઈ જાજો.
તમે જમી લો છે તો સારું, વાંધો નહીં આવે, રાખી લો ભાઈ.
તો વાંધો નહીં.
રોકવાનું થતું રોકવાનું
હે, હું રોકાવા નહીં, મારે જવું જ છે હવે. આપણે હવે અમારા બે આવેલા છે એટલે રાંધવું પડશે.
તો આમાં કામ શું કરવાનું?
કામ કાંઈ નહીં, જો આમ હેઠા ફરતે પાણી વાળવાનું, નાકા વાળવા જવાનું ને એવું બધું કરવાનું.
બરાબર. આ શું છે?
શું છે એ? પાતરા છે, પાતરા.
પાત્રા બાત્રા બધું છે ને?
હા, પાતરા પાતરા ખાવા તો લઈ જાજો પાછા તમે. આપણે જ વાડી છે હવે, આપણે એકલા આપણા પટેલની.
તો હું દેહમાં, આપણે દેહમાં કામ કરેલું હોય ને એટલે બહુ વાંધો ન આવે.
અહીંયા દેહ કરતા અડધું કામ હોય,
નહીં, આપણે દેહમાં રહેલા કહેવાય કે સીધે ખેતીમાં જ કામ કરીને ખેતીમાં મોટા છે એટલે વાંધો ન આવે.
એ વાત સાચી.
ફાઇનલી આપણે બીજા દિવસે અમારા મેડમના મોટા બેનની ઘરે આવેલા છે અને આમ મારા દાદાની ઘરે. બોલ, કાંઈ કેવું છે? અહીંયા આવીને તારે શું કરવા માંડી તું?
આ જો ઈસકો બનાવી, ઈસકો મોતીનો.
કોની હાટું?
અમારા ભણિયાભાઈ હાટુ.
એવું છે?
હા.
હા.
તો અમારા દાદા હુતા છે. અમારે જીતુભાઈ જર્મનીથી આવેલા છે, તો શું કેવું તમને, કાંઈ મજા આવે ને?
મજા મજા.
તો વાંધો નહીં. આ ભાર્ગવી કેમ કયા ટાઈમનું રાંધો તમે?
હું હવારનો રાંધું છું, મારા ઘરવાળા
અમારી આ હવાર
એવું છે,
જર્મનીથી
પડી છે.
એવું છે.
આવ્યો ને તો ભાખરી બનાવું છું, ભાખરી.
જર્મની અત્યારે ખબર પડી હોય ને. હા, ભાખરી બનાવો છો? અમરાટો બનાવશો કે?
ના, મારા ઘરવાળા હાટુ જ બનાવું.
તો એમ થોડું હાલે, મહેમાન આવ્યા તો મહેમાન હાટું બનાવવી પડે ને.
ના, મારા મહેમાન દૂરથી આવ્યા છે.
ઓહો, તો અમારા નહીં બનાવો ને?
ના.
કાંઈ નહીં, હાલો તો હું તો જમીન આવેલો છું, વાંધો નહીં. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. ઘરે આવવાનું મોડું
આમ આમ એમ નહીં તો ફાઇનલી અમે આવી ગયા છીએ એમ.
ટેકો મળી ગયો ને એટલે જો આ બધા ઢોંગ કરે છે મારો, આમ આમ કરતો હોય ને બહુ, એટલે હાથ હલી જાય ભાઈ, એવું કાંઈ ન હોય. તો આપણે ઘરે આવી ગયા છીએ, તો ઘરે આવવાનું મોડું થઈ ગયું હતું, એટલા માટે આપણે હોટલમાં જમવા આવ્યા છીએ. અમારા મેડમ, મેહુલભાઈ, અમારા નિલેશ મામા, શું નિલેશ મામા હજી આવ્યા નથી, એટલે એ રસ્તામાં છે અને વાટે છે.
પીઝા ખાવાના, પીઝા ક્યાં, ઢોસા ખાવાના. ખાતર પાડવાનું છે, ખાતર પાડવાનું છે, ખાતર
ખાતર પાડવાનું જ હોય ને ફૂલ, આપણે શું કહેવાય, અનલિમિટેડ ખાવા આવી એટલે ભાઈ ફૂલ જ હોય, કાંઈ ઘટે જ નહીં એમાં. તો આપણે જો ઢોસા ખાવા આવ્યા તો પહેલાં સૂપ આપી દીધું છે. મેહુલભાઈ તો ઝપટાઈ બોલાવે મીણા. અરે મેં હા, એમ ખાતર પાડવાનું છે તો આજ તો 140 વસૂલ કરવાના જ છે ગમે એમ કરીને, બરોબર?
ખાતર પાડવાનું છે આપણે. ખાતર પાડવા આવ્યા છીએ, ખાવા થોડા.
કે ભૂખે લાગેલી છે, નાસ્તો નથી કરેલો આજ કાંઈ, એટલે આજ તો ધડ બળાટી, કે 9 વાગી ગયા છે. મેં જો સૂપ પી લીધો છે. મારા નિલેશ મામાને મેં ફોન કર્યો પણ હજી આવ્યા નથી. 9:30 થવા આવ્યા છે, ક્યારે આવે કોને ખબર. ફોન કરી કરીને થાક્યો પણ હજી આવ્યા નથી. તો જો મારા નિલેશ મામા જો 9:30 આવ્યા, શરમ આવી જો, શરમ શરમ તો કાંઈ છે કે કાંઈ શરમ?
ખાતર પાડવા. હેલ્મેટ ના મૂકતા હે
હેલ્મેટ નહીં મૂકતા તો હેલ્મેટ ને ખાવાનો. ખાવા આવ્યા ખાતર પાડવા આવ્યા? ખાતર પાડવા આવ્યા ને 140 વસૂલ કરવાના. જો તો
યાદ છે, મારે લગ્ન બાકી છે હજી, કોક છોકરી.
ના પાડશે.
છોકરી એમાં શું ને, છોકરી તો દેવાના જ છે આપણે, એટલે કઈ
આમને આ વિડીયો જોઈ જાય તો આમ હાવ નહીં આપે. હા,
આપે આપે ભાઈ, આપણે કઈ ક્યાં તાણ છે.
ડબલ ખુરશી કરવી છે, પછી વાંધો નહીં આવે, પછી નહીં નહીં તૂટવા પણ ન રહે એમ.
કરવી છે ખુરશી? હા હા એમ.
નિલેશ મામા ચશ્માથી 1000 વાળા રાખે.
ઓહો વાહ નિલેશ મામા વાહ
કંપની ના જો, કંપની ઇટલી, ઇટલીથી મગાવેલા, ઇટલી.
વાહ વાહ. જો આજ તો અમે જર્મનીના માણસોને મળી ગયા, આજ ઇટલીના ચશ્મા જોઈ લીધા. શું વાત છે નિલેશ મામા, ઇટલીના ચશ્મા?
ઉપડી ગયેલું છે, ઉપડી ગયેલું.
વાહ વાહ. હું કયો મેડમ, હું કયો?
હું તો સૂપ પીને ધરાઈ ગઈ, હવે હું ખાઈ
એ તો તને ખબર હવે.
ધરાઈ ગઈ હું તો.
સૂપ પીને તો મને હે ને ડબલ ત્રણ પેપર વધારે ખાય એવું લાગે મને.
મને તો ઓટકરાય આવે.
તો જો આપણે સૂપ પી લીધું છે, હવે અમારા નિલેશ મામા આવી ગયા તો આપણે હવે હે ને પેપર આવે છે હમણાં.
પેપર ને આવે છે. તારે શું પીવાનું છે?
હું રસ પીવો છે?
સૂપ પીવાનું છે?
નાની નાની ડોલો આવેલી છે, એમાં સાંભાર છે, આમાં તો વ્હાઈટ ચટણી છે. મેહુલભાઈ તો પાછા વ્હાઈટ કા ભરવા મળ્યા. હું ભાડે ગયા કોને ખબર.
એ તો ભરવાના જ છે ને.
જો તો
મને નથી ભાવતો આ.
હા, બે વાટકા લઈ જાવ.
શું નથી ભાવતો?
મને આ સાંભર નથી ભાવતો.
તો શું ભાવે? મૈસૂર ભાવે?
મને નહીં, ખાલી પેપર.
ખાલી પેપર?
પસા હાલે જ
ખાલી પેપર.
ખાલી પેપર થોડો હાલ.
ખાવાના છે, વધારે નથી ખાવાના.
કેટલા ખાવાના છે?
પસા ખાલી.
ખાલી ત્રણ.
તો વાંધો નહીં, ત્રણ જ ખાધો, વધારે ન ખાધા.
ખાલી ત્રણ.
મારે તો પસા ખાવાના છે.
હા એમ. અમારા મેડમ એ જો વાટક્યું ભરવા મળ્યા છે. હમણાં તો હું હેથક નહીં ખાઈ એમ વાટક્યું ભરવા મળ્યા છે. આપણે વાટક્યું ભરવાની જો, પણ આ બધા ભરી લે પછી આપણો વારો આવે ને, આપણે સેલ જ રહીએ અમે છે.
વધારાના પ્રસંગમાં એકવાર સ્લાઈસ ખાધી હતી, ન મજા આવી. આમના મંચુરિયન.
જો આ બે તૂટી પડ્યા છે.
હાલો, શરૂ કરી જ દીધું છે.
જો જો અમારા નિલેશ મામા જો મૈસૂર આવી ગયું છે હો, ગરમા ગરમ. તો આપણે જમી લઈએ. અમારા મેડમે જમે જો, અમારા મેહુલભાઈ, નિલેશ મામા, નિલેશ મામા હાથ આમ રાખીને નહીં આમ.
ખાવાનું શરૂ કરી દીધું.
હવે તમે તૂટી પડો, તૂટી પડો.
આપણે ખાલી 2 થી 3 જ ખાવાના, ખાધા નથી ખાવાના.
આઈન ધીંગાણું, આઈન ધીંગાણું જામ્યું છે.
હા નહીં, ધીંગાણું તો જમવાનું જ તો ભાઈ, ધીંગાણું જમાવાનું જ તે. તમારે કઈ કેવું છે? કાંઈ નથી કેવું? તો આપણે હવે જમી લઈએ.
હા, એ
જો નકર ઠરી જાય પાછું. ડુંગળીને સંભારો નાન દેન બધું લાટ બધું છે, ગણાવું નથી તમને, બહુ બતાવવું નથી કઈ, પછી ભૂખ લાગી ગઈ મને બહુ. અમે જમી લીધું છે તો અમારે નિલેશ મામા તાર થઈ ગયા. અમારે મેહુલભાઈ ગાડી લઈને હાલે કે ભાજી.
હાલીને જાઓ તમે.
એક એક શું કહેવાય, કેટલું કેટલું ખાધું?
વરસનો પાડો મરી જાય એટલે.
ત્રણ પેપર ખાધા મેં ખાલી.
જો વાહ, ત્રણ કે 10?
ત્રણ ત્રણ.
મેં તો બે જ ખાધા.
એના ત્રણ ગણા એમ કે.
હા.
તો આપણે જમી લીધું છે, ફૂલ પેટ થઈ ગયું છે. કઈ કેવું છે?
જમી લીધું હોય અમે.
એવું છે, જમી લીધું. તો ફાઇનલી આજનો વિડીયો પૂરો થાય છે અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.